હેલો મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે પાટણ જિલ્લામાં આવેલી ભરતી વિશે વાત કરવાના છીએ. તે પહેલાં જો તમે આપણે ચેનલ Devraj education પર નવા હોય તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ અને બાજુ આવેલી આઇકનને કરી દો પ્રેસ. વોક ઇન ઇન્ટરવ્યૂ: રાષ્ટ્રીય આરોગ્ય મિશન અંતર્ગત ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી આરોગ્ય ખાતે પાટણ અંતર્ગત નીચે જણાવેલ સ્ટાફની કરારબદ્ધ જગ્યાઓ 11 માસ માટે ભરતી કરવા અને તેની પ્રતિજ્ઞા યાદી બનાવવા સદર જાહેરાત આપવામાં આવેલ છે. આ મિત્રો, જે ભરતી છે 11 માસના કરાર આધારે છે. લાયકાત ધરાવતા ઉમેદવારે નીચે જણાવેલ જરૂરી શૈક્ષણિક લાયકાત, ઉંમરનો પુરાવો તથા અનુભવ અંગેના સ્વપ્રમાણિત પ્રમાણપત્રો hrms.gug.nic.in આ વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજદારોની મહત્તમ ઉંમરની જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખની ગણવાની રહેશે. ટેકનિકલ પ્રોબ્લેમ માટે અહીંયા મિત્રો, જે ઈમેલ આઈડી આપેલી છે તે અને આ બીજી એક ઈમેલ આઈડી આપેલી છે તે એના પર તમે કોન્ટેક્ટ કરી શકશો મિત્રો. હવે આપણે નીચે કોઠામાં આવેલી માહિતી જોઈ લઈએ. અહીંયા કેડર, શૈક્ષણિક લાયકાતની ખાલી જગ્યાઓ. તો આયુષ તબીબ, તો સરકાર માન્ય કોલેજ યુનિવર્સિટીમાંથી બીએએમએસ અથવા બીએચએમએસ અથવા બીએસએએમ સ્નાતક, માન્ય આયુર્વેદિક અથવા Homeopathic Council of Gujarat registration કરાયેલું અને વય મર્યાદા લખેલ છે મિત્રો, પણ દેખાતી નથી. તો ખાલી જગ્યા છે એની અંદર છ છે મિત્રો. તેની અંદર સ્ત્રી બે, પુરુષ ચાર, અર્બનના અંદર બે અને પીએચસીમાં એક, કુલ જગ્યા નવ છે મિત્રો. હવે વાત કરીએ ફ્રી હે વ, તો એની અંદર છે એચએસસી અથવા એસએસસી સક્ષમ પાસ કરેલ પરીક્ષાનું પ્રમાણપત્ર, સરકાર માન્ય એફએચડબલ્યુ અથવા એએનએમનું બેઝિક કોર્સ કરેલો હોવો જોઈએ. ગુજરાત નર્સિંગ કાઉન્સિલની અંદર રજિસ્ટ્રેશન કરાયેલું હોવું જોઈએ. સરકાર માન્ય સહાયક નર્સ એએનએમ કોર્સ પાસ કરેલ હોવો જોઈએ અને ગુજરાત કાઉન્સિલ નર્સિંગમાં રજિસ્ટ્રેશન કરાયેલું હોવું જોઈએ. સરકાર માન્ય સંસ્થામાંથી સીસીસી પાસ અથવા કોમ્પ્યુટર બેઝિક કોર્સ પાસ કરેલો હોવો જોઈએ. તો તેની અંદર મિત્રો, વય મર્યાદા છે 18થી 40 વર્ષ. તો એની અંદર જગ્યા છે આરબીએસકેની બે મિત્રો. હવે આપણે વાત કરીએ મિત્રો ફાર્માસિસ્ટની. તો માન્ય યુનિવર્સિટીમાંથી ફાર્માસીનો degree course pass, Gujarat pharmacy કાઉન્સિલનું માન્ય રજિસ્ટ્રેશન ફરજિયાત. ઉમેદવાર ગુજરાતી, હિન્દી ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ગુજરાત ફાર્મસીની અંદર રજિસ્ટ્રેશન હોવું જોઈએ અને ગુજરાતી અને હિન્દીનું જ્ઞાન હોવું જોઈએ. બેઝિક કોમ્પ્યુટર કોર્સ કરેલો હોવો જોઈએ અને વય મર્યાદા મહત્તમ 40 વર્ષ હોય તો ચાલે મિત્રો, વધારે વધારે 40 વર્ષ. અને જગ્યાની વાત કરીએ તો 15 મિત્રો છે.
હવે વાત કરીએ મિડવાઇફરી. ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલની અંદર માન્ય બેઝિક એટલે બીએસસી નર્સિંગ અથવા તો પોસ્ટ બેઝિક એટલે બીએસસી નર્સિંગ અથવા Diploma in General Nursing and Midwife અને ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ માન્ય Post Basic Diploma in Nurse Practitioner અને Midwifery Gujarat Nursing Council registration કરેલું હોવું જોઈએ. ઉમેદવાર ગુજરાતી, હિન્દી અથવા બંને ભાષામાં પૂરતું જ્ઞાન હોવું જોઈએ. બેઝિક કોમ્પ્યુટર કોર્સ કરેલો હોવો જોઈએ અને વય મર્યાદા મહત્તમ 40 જ છે. અને અર્બન એટલે સિદ્ધપુરની અંદર ચાર જગ્યાઓ છે મિત્રો. અહીંયા આપણે જોઈ લઈએ તો શું કે કોમ્પ્યુટરનો કોર્સ ફરજિયાત જ છે મિત્રો. દરેક પરીક્ષામાં હવે માગે જ છે કોમ્પ્યુટરનો કોર્સ. ઉપરોક્ત જગ્યા માટે તારીખ 28/12/2020થી તારીખ 2/1/2021ના કલાક 24 સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. નિયમિત સમય મર્યાદા બહાર મોકલેલ અરજી અમાન્ય ગણવામાં આવશે. ફક્ત માન્ય અરજીઓના ઉમેદવારનું જ મેરિટ લિસ્ટ બનાવવામાં આવશે. મેરિટ લિસ્ટ મુજબ ઉમેદવારની ખાલી જગ્યાઓ મુજબ પસંદગી સમિતિ સમક્ષ ઇન્ટરવ્યૂની તારીખ, સમય અને સ્થળ બાબતે પાછળથી જાણ કરવામાં આવશે. વધુમાં ઇન્ટરવ્યૂ સમયે તાજેતરના ફોટોગ્રાફર્સ અને સરકાર માન્ય ઓળખપત્ર એટલે આધાર કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ અથવા ચૂંટણી કાર્ડ અથવા લાયસન્સ વાપરી શકાય. શૈક્ષણિક લાયકાત તથા ઉંમરનો પુરાવા માટે અસલ તથા સ્વપ્રમાણિત નકલો સાથે ઉમેદવારે સ્વખર્ચે ઇન્ટરવ્યૂના સ્થળે હાજર રહેવાનું રહેશે મિત્રો. ઉપરોક્ત જગ્યાએ માટેની ભરતી અંગેના તમામ નિર્ણય પસંદગી સમિતિ રહેશે. જો મિત્રો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને આપણી આ ચેનલ Devraj Educationને સબસ્ક્રાઈબ કરીને બાજુ બેલ આઇકનને પ્રેસ કરો અને જે મિત્રોને આ ભરતીની જરૂર હોય મિત્રોને શેર કરો, જેથી તે તમને ફાયદો થાય મિત્રો. Thank you.